તો બનાસકાંઠાના ડીસાથી સમાચાર મળી રહ્યા છે. ડીસામાં દિલીપ ઠાકોરના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં લોકોની પાંખી હાજરી જોવા મળી. ખાતમુહૂર્ત બાદ આયોજિત સભામાં ખુરશીઓ ખાલી જોવા મળી હતી અને કાર્યકરોએ ખુરશી ભેગી કરવી પડી હતી. કેબિનેટ પ્રધાન દિલીપ ઠાકોરના કાર્યક્રમના ફિયાસ્કા માટે પાર્ટીનો આંતરિક વિવાદ હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ તેઓએ શંકર ચૌધરી અને અલ્પેશ ઠાકોરની મુલાકાત પર ટિપ્પણી કરવાનું ટાળ્યું હતું અને તેઓની મુલાકાતથી સમજી લેવું જોઈએ તેમ પણ કહ્યું હતું. આજ અંગે વાત કરીએ સંવાદદાતા અતુલ સાથે. અતુલ, જણાવશો, ડીસામાં ખાતમુહૂર્ત કાર્યક્રમમાં લોકોની પાંખી હાજરી જોવા મળી, પાર્ટીની અંદરનો કલહ ક્યાંક ઉડીને આંખે વળગે તે દેખાઈ રહ્યો છે, શું વિગતો?
ડોક્ટર દેવાંગ, જે પ્રકારે ડીસામાં આજે જે સિટી સર્વે કચેરીનું પુસ્તકાલય છે અને તેનું જે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો તેમાં કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર આવ્યા હતા. જોકે આ કાર્યક્રમમાં જે ખુરશીઓ હતી તે ખાલી હતી, લોકો આ કાર્યક્રમમાં આવ્યા જ ન હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક જે ભાજપનો અથવા તેમની પાર્ટીના કાર્યકરોનો જે એક આંતરિક વિખવાદ છે અને જેને લઈને આ વિખવાદ જે સપાટી પર આવ્યો હતો. જોકે દિલીપ ઠાકોરને જે અલ્પેશ ઠાકોર વિશે સવાલ કરતા જે મંત્રી દિલીપ ઠાકોરે આ વિશે પણ બોલવાનું ટાળ્યું હતું. અલ્પેશ ઠાકોરની જે એકતા યાત્રા અને શંકર ચૌધરીની જે મુલાકાત હતી તેમાં પણ તેમને સમજી લેવું જોઈએ એમ અલ્પેશ ઠાકોરની જે ભાજપમાં આવવાની જે અટકળો છે તેને પણ ક્યાંક મૂક સંમતિ આ દિલીપ ઠાકોરે આજે આપી દીધી છે. દેવાંગ.
જી અતુલ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.